નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન મુદ્દે સરકાર સામે વિરોધ કરી આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા ભારે નુકસાન મુદ્દે કોંગ્રેસે આક્રમક વલણ અપનાવ્યું હતું. પ્રતાપ દુધાતે જણાવ્યું કે સતત પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે, પરંતુ સરકાર માત્ર ઓનલાઈન સર્વેના નાટક દ્વારા ખેડૂતોને ગુમરાહ કરી રહી છે. ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે અને સરકાર મૌન છે. તેમણે સાધુ સંતો તથા ઉદ્યોગપતિઓને પણ ખેડૂતોનો અવાજ બનવા માટે હાકલ કરી હતી. સાથે જ તેમણે સરકારને માંગણી કરી હતી કે ખેડૂતોના તમામ ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે અને સીધી સહાય ચૂકવવાની માંગ કરી છે. સરકાર તાત્કાલિક પગલાં નહીં લે તો કોંગ્રેસ દ્વારા ખેડૂતોના હિતમાં આગામી ત્રણ તારીખથી સમગ્ર જિલ્લા ધરણા અને પ્રદર્શન યોજવામાં આવશે. કોંગ્રેસ ખેડૂતો સાથે છે અને ખેડૂતોને ન્યાય મળે ત્યાં સુધી લડત ચાલુ રહેશે તેમ પણ તેમણે ઉમેર્યું છે.
બરાબર દિવાળીના ટાઈમે હર્ષ ઉલ્લાસ હતો, ખેતીના પાક તૈયાર હતા, ખેડૂતોએ સિંગ કાઢીને પાથરા રેડી ખેતરોમાં પડ્યા હતા. કપાસ ખેડૂતોના ખેતર દીઠ ઓછામાં ઓછી એક વીણી દસ દસ પંદર પંદર મણની તૈયાર હતી. કુદરત રૂઠા હોય અને આખા એ ગુજરાતમાં શ્રાવણ મહિનામાં વરસાદ હોય એવો કમોસમી વરસાદ પડ્યો. વરસાદ એ પ્રકારનો પડ્યો કે દસ દસ ઇંચ, પંદર પંદર ઇંચ, બાર બાર ઇંચ વરસાદની અંદર આજે આઠમો દિવસ છે અને આજે પણ આ જિલ્લાની સાથે સૌરાષ્ટ્રમાં વરસાદ ચાલુ છે. ત્યારે કોંગ્રેસના એક આગેવાન તરીકે, કોંગ્રેસ પાર્ટી તરીકે અને ખેડૂતના દીકરા તરીકે સરકારને વિનંતી કરતો એક પત્ર પણ લખ્યો અને રજૂઆત પણ કરી કે તમે સર્વેની વાતો બંધ કરો. બે હજાર ચોવીસની અંદર પણ તમે સર્વેની વાતો કરી, એક વર્ષ અમે આંદોલન ચલાવ્યા, અધૂરા તમે પેકેજો આપ્યા, હજુ કોઈ ખેડૂતોના ઘર સુધી પહોંચ્યા નથી. ત્યાં બીજું માવઠું થયું. તોકતે વાવાઝોડાથી લઈને આજ દિવસ સુધીમાં દર વર્ષે અતિવૃષ્ટિમાં ઉનાળુ પાકની અંદર પણ નુકસાન થયું, શિયાળુ પાકમાં પણ નુકસાન થયું, ચોમાસુ પાકમાં અત્યારે સિંગો બરબાદ થઈ, કપાસ બરબાદ થયા, સોયાબીન બરબાદ થયા. તો ડાયરેક્ટ આ વર્ષના ધિરાણની માફી આપો. આ વર્ષે આપેલા દેવા એટલે કે જે ખેડૂતોએ ધિરાણ લીધા હોય એને ડાયરેક્ટ માફ કરો. સરકાર ગતકડામાંથી બહાર નથી આવતી. સાત દિવસના સર્વેના ઓર્ડરો કર્યા, એના મિનિસ્ટરો ખેતરોમાં ગયા. ગઈકાલે નવું ગતકડું લાવ્યા કે ખેડૂતને એના ખેતરમાં જઈ ડ્રોપ પિન ડાયરેક્ટ ફોટા પાડી લોગિન કરવું. હું વાત કરું મારા ફાધરની, મારા પિતાની, અભણ છે, દાખલા તરીકે એને મોબાઈલ ચલાવતા પણ નથી આવતો. ગામડાની અંદર ખેતી કરતો વ્યક્તિ લોગિન કરવાની ખબર પડતી હોય તો એ ખેતી ના કરતો હોય. એટલે આ ગતકડામાંથી બહાર આવો, ખેડૂતના દેવા માફ કરો. પણ સરકાર મગનું નામ મરી પાડતી નથી અને ડિબેટોમાં ખેડૂતોને ગુમરાહ કરી રહી છે. આ પ્રેસ કોન્ફરન્સનું મુખ્ય કારણ એ છે કે ઘણા બધા મુદ્દાઓ ઉપર વાત થઈ શકે. નકલી બિયારણની વાત હોય, નકલી દૂધની વાત હોય, ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે માલધારીઓના ઘાસચારાની વાત હોય, દરિયા કિનારા ઉપર માછીમારોની માછી માછલીઓનું નુકસાન થયું હોય જાફરાબાદ વિસ્તારની અંદર, ત્યારે ખેડૂત સત્યાગ્રહનું એક આંદોલન તારીખ ત્રણથી અમરેલી જિલ્લાની અંદર શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ પ્રેસ કોન્ફરન્સ મારફત ખેડૂતના દીકરા તરીકે ખેતીમાંથી પેદા થયેલા સુરત હોય કે અમદાવાદ હોય ઉદ્યોગપતિઓ બની ગયા છે અને સરકારના અમુક ઉદ્યોગપતિઓ વસેટિયા પણ બની ગયા છે. એટલા માટે આ ભાષા બોલું છું કે ખેતરમાંથી પેદા થઈને તમે ઉદ્યોગપતિઓ બન્યા છો. આની સાથે સાથે ડાયમંડ એસોસિએશન હોય, કાપડ એસોસિએશન હોય, અન્ય એસોસિએશન હોય, આજે જગતના તાતને જરૂરિયાત ઊભી થઈ છે. કોઈ પણ વ્યક્તિ, હું છેલ્લા સાત દિવસથી જોઈ રહ્યો છું ટીવીની અંદર, ટીવી મીડિયા, સોશિયલ મીડિયા ઝુંબેશ ઉપાડી છે. ભૂતકાળમાં પણ જ્યાં અન્યાય થતો હોય ટીવીઓએ, પત્રકારોએ સહકાર આપ્યો છે, પણ જે વાત મૂકવી જોઈએ એ એક પણ આ ગુજરાતના માંધાતાએ વાત સરકાર સુધી મૂકી નથી. સરકાર ઉપર દબાણ લાવવું એ સૌની ફરજનો ભાગ છે, સૌની નૈતિક જવાબદારી છે. સરકાર માય બાપ છે, સરકાર જીવ ના પૂરી શકે. ઉદ્યોગપતિ એટલે કે એસઆર અદાણી, ટાટા, રિલાયન્સની ઓગણીસ લાખ કરોડની લોનો માફ થઈ શકતી હોય તો મેં આ ભાષા એટલા માટે ઉપયોગ કર્યો છે કે સાથે સાથે આ ગુજરાતના એસોસિએશનને પણ વિનંતી કરું, વેપારી એસોસિએશનને પણ વિનંતી કરું છું કે સૌ સાથે મળીને ઝુંબેશ ઉપાડો, સૌ સાથે મળીને સરકાર ઉપર એક દબાવ ઉભો કરો કે ખેડૂતના દેવા માફ થાય. દુઃખની લાગણી સાથે હું કહી શકું કે નાની એવી કોઈ ક્ષતિ થઈ હોય તો ગુજરાતના સાધુ સંતો બોલતા હોય. આજે સાત દિવસ થયા, એક પણ સાધુ સંત મગનું નામ મરી નથી પાડતા. શા માટે? ખેડૂતનો દીકરો બિચારો બાપડો બની ગયો છે, બોલતા નથી, તમારે બોલવું પડશે. જ્યારે સજ્જન માણસો મૂર્ખ મૌન રહે છે ત્યારે મૂર્ખ માણસો લોકોને મૂર્ખ બનાવે છે. મૂર્ખતામાંથી બહાર આવવા માટે હાથ જોડીને વિનંતી કરું છું, ગુજરાતના અમે નામ લીધેલા લોકો બધા જ જેને લાગુ પડતું પોતાના સોશિયલ મીડિયા ઉપર બોલો, પોતાના પત્ર વ્યવહારથી બોલો, જ્યાં ઓટલે જ્યાં જરૂર પડે ત્યાં બોલો. અને ગુજરાતના ખેડૂતોને વિનંતી કરું છું, સૌરાષ્ટ્રના ખેડૂતોને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા અમુક એવું કહે છે કે કોંગ્રેસ રાજકારણ કરે છે. હું તમારા મારફત, ટીવી મારફત એમ કહું છું કે ખેડૂતની ઢાલ બનવું એ મારી ફરજનો ભાગ છે. મત તમને મજા આવીને આપજો, પણ તમે એકવાર ખેડૂતની ઢાલ બનો, સૌ સાથે મળો. ગુજરાતના ખેડૂતના દેવા માફ થયા ઝુંબેશની અંદર ખેડૂતો પણ જોડાય. આવનાર દિવસોની અંદર જ્યાં જ્યાં ધરણા થાય છે, જિલ્લા મથકે, તાલુકા મથકે, એ ધરણાની અંદર મોટી સંખ્યામાં ખેડૂતો જોડાય. સૌ ઝુંબેશ ઉપાડીએ, ખેડૂતના દેવા માફ થાય. મનમોહનસિંહે ભૂતકાળમાં દેવા માફ કરેલા છે, બોતેર હજાર કરોડના દેવા માફ કરેલા છે. કોઈ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કહેતા હોય તેને જવાબ આપું છું. મધ્યપ્રદેશની અંદર કોંગ્રેસની સરકારે દેવા માફ કરેલા છે, છત્તીસગઢની અંદર કોંગ્રેસની સરકારે દેવા માફ કરેલા છે, પંજાબની અંદર કોંગ્રેસની સરકારે દેવા માફ કરેલા છે. દેવા માફ એટલે હું નથી કહેતો અન્ય દેવા માફ કરો, પાક ધિરાણમાં લીધેલા દેવા માફ કરો. તાત્કાલિક ધોરણે આનો નિર્ણય લેવા અને ગતકડામાંથી બહાર આવીને નવી ખેતી ખેડૂતો ચાલુ કરે એની વિનંતી કરવા માટેના પ્રેસ કોન્ફરન્સ છે. સોશિયલ મીડિયામાં જેટલા યોદ્ધાઓ છે, હું યાદ અપાવું, આ જિલ્લાની અંદર એક પાયલ કાંડ બન્યો હતો. ગુજરાતના બધા સોશિયલ મીડિયાની અંદર બધા બોલતા હતા, ત્યારે આ પ્રેસ કોન્ફરન્સ મારફત જેટલા લોકો જાગૃત છે, જેને બોલતા ફાવે છે, ખેડૂતોના માટે એની ઉપર સરકાર ઉપર દબાવ ઊભો કરવા માટે ઝુંબેશ બધા જ લોકો ઉપાડે એવી વિનંતી કરું છું. ફરી વખત ઉદ્યોગપતિ એટલે કે સુરતના ઉદ્યોગપતિ હોય, અમદાવાદના ઉદ્યોગપતિ હોય, એ પત્ર વ્યવહારથી, પોતાના પ્રેસ કોન્ફરન્સથી જ્યાં લાગુ પડે, એસોસિએશન જ્યાં લાગુ પડે, સાધુ સંતો નામ નહીં લેતા બધા જ સાધુ સંતો ખેડૂતો માટે બોલે એવી વિનંતી કરું છું. ને આવતીકાલથી થતા ખેડૂત સત્યાગ્રહની અંદર બધા જ ખેડૂતો માટે અવાજ ઉપાડે એ વિનંતી માટે પ્રેસ કોન્ફરન્સ રાખીશ. ફરીવાર સરકારને વિનંતી કરું છું કે તમે માય બાપ છો, તમે ખેડૂતના દેવા માફ કરો, ખેડૂતને ન્યાય આપો, એની અપીલ માટેની આ press conference.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.